કાશ્મીરની કેમ છે? એક નંબર. ત્યાંથી આગળ આવીએ એટલે પાછો બીજો આ ટાઈપથી કાંટો આવશે, આને ક્રોસ કરી જાવ. બકાલાનું કટિંગ કામ બધું ચાલુ છે. ડુંગળી, ટમેટા, મરચા, લસણ. ટાયર પકડીને ઊભા છે એટલે પવન ના લાગે ગેસને, એટલે ટાયરના ટેકે અત્યારે આપણે વઘારેલા પંજાબમાં 25,000. હા, બોલ ઢીલા કરવાના છે હો. કરે આખી નોખી કરી નાખી, અહીંયાથી લાઇટ બાઇટ બધું કાઢી નાખ્યું. ઓલી વાહે ગાડી હતી એને પૂછવું જોઈએ, ભાઈ તને કઈ લાગ્યું કર્યું નથી ને ગાડીને? ગુડ મોર્નિંગ ભાઈ, જય દ્વારકાધીશ, જય મા મોગલ અને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ બધાને. આપણી હવાર થઈ જાય અમૃતસરની અંદર. અત્યારે આપણે અમૃતસરમાં ઊભા છીએ અને આપણે ભુજથી કાશ્મીર ટ્રીપ છે તો એનો છઠ્ઠો દિવસ આજે હાલે છે. અને અત્યારે તમે અમૃતસરનો માહોલ જોયો છો, સુરજ દાદા હમણાં નીકળવું નીકળવું છે. તો હાલો પહેલાં તો અહીંયાથી આપણે આગળ વધીએ અને પછી વાત કરીએ રસ્તામાં. ગઈ રાત આખી રાત ગાડી હાલી, મામુએ કન્ટિન્યુ સવારના 4 વાગ્યા સુધી ગાડી હલાવી. એટલે આપણે પંજાબમાં શું કહેવાય બોર્ડરની આસપાસ આપણે પહોંચવા આવી ગયા. હજી અહીંયાથી આપણે 100 કિલોમીટરનું ડિસ્ટન્સ છે, 100 કિલોમીટર પછી આપણે બોર્ડર આવી જાય. ત્યાં જેવા મસ્ત પંજાબનો માહોલ જોવો તમે. તમને ભાઈ ઉગતા દિવસ દર્શન કરાવી દઉં સુરત દાદાના. આ જે દર્શન કરવાનો લાવો છે ને એ તો આમ કંઈક મજા જ અલગ છે આની. અને જે આપણે ટેમ્પલ છે અમૃતસરનો ગોલ્ડન ટેમ્પલ, તો એ આપણે પાછળ રહી ગયું છે. આપણે એના પછીનો બ્રિજ છે ને એ બ્રિજ આપણે ટૂંકમાં પાર કરી અને પછીથી આપણે બ્લોગની શરૂઆત કરી છે, કારણ કે અહીંયા થોડો ઘણો ટ્રાફિક અને હાકડવાળો એરિયા છે. અત્યારે એકદમ ઠંડુ ઠંડુ વાતાવરણ છે અહીંયા પંજાબની અંદર. હવે આગળ આગળ જોઈએ કેવું છે અને શું છે. અત્યારે ભાઈ સવારના 5:30 વાગ્યા છે. હા, 6 વાગ્યા છે ભાઈ. તમે વ્યૂ જોયો કે જો પઠાણકોટ હજી આપણે અહીંયાથી 60 કિલોમીટર છે. હવે પેલા તો ક્યાંક મસ્ત એવી ચા પાણી પીવા ઊભા રહે. માહોલ જોવો યાર તમે ખાલી, પંજાબ પંજાબ. અરે એકદમ એટલું એવું ઠંડુ છે ને કે આમ મોજ જ આવ્યા રાખે ભાઈ ચારી બાજુથી. ભાઈ તો આગળ ઢાબો આવ્યો છે ને ત્યાં ઊભા છીએ આપણે આપણા બે ભાઈઓની રાહ જોઈને, કારણ કે બે ગાડી આપણે બહાર રહી ગઈ છે. અમે લગભગ 10 મિનિટ ત્યાં ઊભા છીએ, હજી પહોંચ્યા નથી, એટલે ઘણા બધા બહાર રહી ગયો એવું લાગે છે. આવી ગયો બે ગાડી. હા, કેમ છે? અરે વાહ.
યાર પીવા માટે તમે આમ ભાગ્યા જ જાઓ છો, ભાગ્યા જ જાઓ છો યાર.
એવું હતું?
તો એક તમારા ફોન નથી લાગતા.
યાર ફોન નથી લાગતો. ઓકે, આજે મને કીધું ઈશારામાં કે ચા પીવી છે. મેં કીધું હાલો રાખીએ યાર.
મેં આને ફોન કરી કીધું કે ભાઈ વિશાલભાઈને કયો ગાડી આગળ આગળ ચાલે તો આપણે ચા ભેગા થઈએ.
હાલો આવી ગયો ઢાબો આપણો.
માથે ટમાટો થયેલો છે ઘરે પહોંચી પહોંચી.
ભાઈ આપણે નાસ્તો કર્યો છે ચા અને આપણે જે ઓલી મઠ્ઠી મઠ્ઠી કહેવાય ને, જે ખાવાની ચા નાસ્તો મઠ્ઠી મજા આવે. તો હવે આપણે અહીંયાથી વધીએ આગળ. આપણે હજી 2 કલાકની અંદર આપણે ટૂંકમાં બોર્ડરે પહોંચી જવાનું છે ને અહીંથી 60-70 કિલોમીટર છે, એટલે આરામથી આરામથી જવું તો પહોંચી જાઉં પઠાણકોટ જમ્મુની બોર્ડર ઉપર. ભાઈ ભગતને આપણે બોર્ડર સુધી પહોંચાડી દઈએ, પછી ભગતને વાંધો ન આવે.
ભાઈ, 20 કિલોમીટર જવું છે હવે આપણે છેટું પઠાણકોટ. પઠાણકોટથી પહેલા પહોંચતા પહોંચતા આપણો ટાયરનો જોટો, ઓલો જોટો તો નહીં પણ સિંગલ ટાયર ફાટી ગયો છે. અને ફાટ્યું છે તો એવી રીતે પાછું આ લાઇટું બાઇટું બધું ઉડાડી નાખ્યું છે વાહથી. આની ગાડીમાં લાઇટ લાગી, લાઇટ આવી હતી ને ઓલરેડી.
લાઈટ ઉડીને આપણી ગાડીમાં આમ ભટકાણી.
તો હાલો હવે ક્યાંક આગળ અહીં જરાક એ આગળમાં પંપમાં છે ને જગ્યા છે, અહીંયા જવા દે પેલા અને પછી ખોલીએ, કારણ કે અહીંયા રોડ ઉપર તો જેક મરાય નહીં. તો ધડાકો થયો ને ભાઈ, તો એની અંદર નથી ઉડી. હવે આપણે આ ટાયરને ખોલીને ઓલી બાજુ ચડાવશું.
આવી જાઓ વિશાલભાઈ, આરામથી. ફરાતા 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 ફરાતા, હા, ફરાતા આવો. લાગે નહીં વિશાલભાઈ, આરામથી આરામથી. ફરાતા, ભલે પડી જશે નીચે.
નીચે ભલે પડી જાય આખો.
હવે દૂર થઈ જાય, દૂર થઈ જાય, આ બાજુ હટી જાઓ.
ટાયર કાઢે છે.
તો ભાઈ આવું છે જો, અત્યારે ફાટી ગયું હવાર પોરમાં પંજાબમાં. કરી નાખ્યું. હવાર હવારમાં મામુનું કરી નાખ્યું પછી.
આમ ઈ કી ક્યાં તું? એ
પછી ક્યાંય ના જાય.
ઉતાવળે ઘણા માણસો.
25,000. તમારે હું ટકો લાહો રહ્યો ને ચાંદલો કરવાની મજા આવે.
વિશાલભાઈ, હાલો, હાલો, આરામ.
કાકા નહીં
પૂરો થયો. ભા, બોલ ઢીલા કરવાના છે હો. હે?
ચડાવે થાય કોરાયું કમસે.
હા, તમે આપણે એવું હતું કે અહીંયાથી 20 કિલોમીટર બોર્ડર છે પઠાણકોટની, તો ત્યાં જાવું ને પછી શાંતિથી ઘડીક આરામ કરશું ને એવું કરશું. આ 20 કિલોમીટર કાપવા ન દીધા, એ પેલા તો ધડાકો કરી નાખ્યો. આ જોવો સાઈડમાંથી આ રિમોટ ટાયર હતું. અને હમણાં તો હજી આપણે અડધી કલાક પોણી કલાક હોટલે નાસ્તો ને ચા પાણી કર્યા, અહીંયા હજી પોરો ખાધો હતો, નીકળ્યા હતા. અને આ પાછળનો ભાગ હજી એકવાર તમને હું સરખો દેખાડું. જો આ બધું નોખું કરી નાખ્યું, આ હાકરે આખી નોખી કરી નાખી, અહીંયાથી લાઇટ બાઇટ બધું કાઢી નાખ્યું. ઓલી વાહે ગાડી હતી એને પૂછવું જોઈએ, ભાઈ તને કઈ લાગ્યું કર્યું નથી ને ગાડીને, કારણ કે એ ગાડીમાં જ બધું ઉલરીને ગયું હતું. તો હવે અહીંયા આગળ ટાયર વાળો છે, હવે અહીંયા બે જણા પૂછવા ગયા છે કે ભાઈ શું છે, તો આ ગાડીમાં એક ટાયર પડ્યું છે ને, આમાં આપણે ચડાવી દઈએ, જોઈએ હવે શું થઈ જાય. તો ભાઈ ટાયર બદલાવી લીધું છે ને અહીંયા સામેની હોટલ આવ્યા છે ચા પીવા. ગાડીઓ જો સામે પડી છે, ચા પાણી પીને નીકળીએ. હા, કરી નાખ્યું પચીનું. ઓલા બધા ભાઈઓ કહેતા હોય ને કે તમે વેરેન્ટીમાં ટાયર તો ગણતા નથી, ભાઈ વારી પેલા 25 25ના ગણીએ તો વધે કઈ નહીં.
વાળ વધે વાળ.
વાળો એ નથી, માથે પૂરું થઈ ગયું.
ખબર હે, પૈસા ના હોય તો ના વધે.
પૈસા ના હોય તો ના વધે. 9 થયા છે ભાઈ, થઈ ગયા છે આપણે પાછા અહીંયાથી આગળ હાલતા. હમણાં હવે આગળ આવશે બોર્ડર, 20 કિલોમીટરની દૂરી છે, જેમ મેં તમને કીધું હતું એમ.
જો ભાઈ, કેમ છે બોર્ડરની પહેલાનો વ્યૂ છે ભાઈ. અહીંયાથી પહેલો બોર્ડ આપણે જમ્મુનો જોવા મળશે. પઠાણકોટ પહોંચ્યા, ઘણી બધી વાર થઈ ગઈ. પછી બે જણા ગામમાં ગયા. ગામમાં જવા માટે ગયા કે આપણે જોટો લેવાનો હતો, એટલે કીધું જોટો જ નાખી દે. એટલે જો અત્યારે પાછો 12 વાગ્યા છે અને ભાઈ જેક મારે છે આપણા, અને ઓલા ભાઈ ટાયર ખોલે છે. આ જોટો આવી ગયો નવો. આ ટૂંકમાં રિમોટ ટાયરનો નવો જોટો આપણે નાખી દીધો છે. એક અહીંયા છે, એક એ વાં પડ્યું, એટલે બે ટાયર નવા થઈ જાય, પછી કંઈ ઉપાધિ ના રહીએ, કારણ કે તડકો ફૂલ છે ભાઈ, ટાયરો ફાડી નાખે. તો ભાઈ અત્યારે 1:30 વાગી ગયો છે અને તકલીફ એવી છે કે આજુબાજુમાં હોટલ કે કાંઈ છે નહીં અને તડકો માથે પડે છે ફૂલ. બીજા નંબરમાં બધા ભાઈઓને ભૂખ લાગી છે, કારણ કે ક્યાંય સવારનો ટૂંકમાં જરાક નાસ્તો કર્યો તો એ ભાવ્યું નહોતું. તો હવે હોટલ આજુબાજુમાં છે નહીં ને ભાઈ હજી હવા ભરે છે, એનું કારણ એ છે કે ભાઈ લાઇટ વહી ગઈ છે. તો લાઇટ વહી ગઈ છે, ટાયર એમને આપણે 1 કલાક ત્યાં પડ્યા છે, લાઇટ કઈ આવે એનો કાંઈ ભરોસો છે નહીં. એટલે બે જણા ગયા છે ગામમાં, જો મેળ આવે ને તો હમણાં અહીંયા ભાત વઘારી નાખીએ. ફાઇનલી આપણું ટાયર ને બધું ચડાવી દીધું છે. 15,000 રૂપિયાનો આપણે અહીંયાથી જોટો આવ્યો એટલે સસ્તો પડ્યો છે ભાઈ. રિમોટ ટાયર 15,000નો, આપણી બાજુ 18,000 ને 19,000 રૂપિયામાં આ ટાયર અહીંયા મળે આપણી સાઈડ. અને અમને એવું હતું ભાઈ કે ગાયો ઘા લાઇટ નથી અને ટાયરમાં હવા નથી હજી ભરી, ત્યાં તો આપણે બે ભાઈને મોકલ્યા હતા કે ભાઈ આપણે ખારી ભાત બનાવીને ખાઈ લઈએ. પણ હવે એ ભાઈ બે ગામમાં ગયા તો એને કલાક એકની વાર લાગી કે કારણ કે અહીંથી ને હાલીને જવું પડે ને હાલીને આવવું પડે તડકાનું. તો બે ભાઈઓ આપણે લઈને આવ્યા બધું બકાલું, ત્યાં તો ટાયરનું કામકાજ થઈ ગયું. ઓકે, લાઇટ આવી ગઈ એમાં. ઓલો કહે કે ભાઈ સંસાર છે સુખ દુઃખ હાલ્યા રાખે, બીજું શું હોય. તો હવે અત્યારે ફાઇનલી જો બધા ભાઈઓ અહીંયા બકાલું કાપે છે અને હમણાં આ બધો કાર્યક્રમ થઈ જાય બકાલાનો, પછી આપણે અહીંયાથી ખારી ભાત ખાઈ અને વધીએ જમ્મુ કાશ્મીરની અંદર આગળ. તો જેટલા પણ ભાઈઓ નવા છે એ ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈકો ઘટે છે લાઈકો ફૂલ કરજો ભાઈ. હાલો પેલા આપણે ગાડીને છે ને આગળ વાં કરી અને છાંયા રાખી દઈએ એટલે કંઈક ટાઢી થાય. તો સંસારમાં ભાઈ બધું હાલ્યા રાખવાનું છે. બપોર અત્યારે એટલું બધું જો આ બધું તપે ના મડાતું નથી, અડિયા તો થકી જાય એવી સિચ્યુએશન છે. બકાલાનું કટિંગ કામ બધું ચાલુ છે. ડુંગળી, ટમેટા, મરચાં, લસણ એ ટુ ઝેડ. આ ભાઈ આપણે ગામમાં ગયા હતા, બકાલું લઈ આવ્યા છે. તડકાને હાલીને ક્યાં કૂદી ગયા હતા?
1 કિલોમીટર.
1 kilometre, okay. દહીં ઠંડુ લીધું એમ, વાહ સરસ. લ્યો ભાઈ 3 વાગ્યા છે ને 3 વાગ્યા છે.
ભાઈનો બર્થડે.
જો આપણે એક ભાઈ ટાયર પકડીને ઊભા છે એટલે પવન ના લાગે ગેસને, એટલે ટાયરના ટેકે અત્યારે આપણે વઘારેલા ભાત બનાવવાનું કામકાજ ચાલુ છે.
કોમેન્ટમાં કહેવાનું.
અને આને જો અત્યારે હું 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 એ બધું બંધ થઈ ગયું ભાઈ. તો ટાયર ફાટ્યું ને એમાં બધું બંધ થઈ ગયું, ભૂલાઈ ગયું. આમાં ભાઈ ડુંગળી ને બટેકા ને મરચું ને લસણ ને એ બધું નાખ્યું છે. બાકીનો જે મસાલો છે ને એ ટૂંકમાં જો ગરમ મસાલો ને એ બધું એ બનાવીને કોરીને રાખ્યો છે એટલે નાખવાનું બાકી છે. હવે આમાં પડે છે ભાઈ મીઠું.
આપણામાં
વાહ, ઓછું ભાઈ. મીઠા સિવાયનું ભાઈ બધું છે ને એ આપણે જો ઓલા ગ્લાસમાં નાખી દીધું છે. ગરમ મસાલો, ધાણા જીરું, હળદર, જે કાંઈ બધું નાખવાનું હોય.
તો ભાઈ ફાઇનલી 4 વાગ્યા છે અત્યારે, આપણા ભાત થઈ ગયા છે રેડી અને દહીં આવી ગયું છે, તો એને બનાવશું છાશ. ફૂલ ઠંડુ દહીં છે, લઈ આવ્યા છીએ. 4:30 વાગી ગયા છે ને આપણે એક ગ્લાસ ચોખા ને એવું ખાઈ અને થઈ ગયા છે. આપણે અહીંયાથી હાલતા હવે આગળ જાય ફટાફટ બોર્ડરે અને બોર્ડરથી કરીએ આપણે જમ્મુની અંદર એન્ટ્રી. રાજસ્થાનની અંદર ભાઈ 47 ડિગ્રી હતો અને અત્યારે અહીંયા પંજાબની અંદર 37 છે, એટલે 10નો ફેર છે ભાઈ. એ સામે આપણે જમ્મુના પહાડો મંડ્યા છે દેખાવા હવે. લોકેશન ચેક કરો, હવે હમણાં આગળ બોર્ડર આવશે ને તમે જો એક નંબર. હો શું છે?
હા, ડુંગરા ચડવા હે. એક પગથિયે, બે પગથિયે, ત્રણ પગથિયે, પણ આ નાનકડા દેખાય છે.
એ હમણાં પાસે જાઉં એટલે મોટા થઈ જાય.
આટલા આ તો એમ જ ચડી છે.
એ હમણાં જાઉં પછી ખબર પડી જાય.
કેટલી ખબર પડે.
ભાઈ આ બાજુ પાણી તો જો યાર, પાણી ભર્યું. ઓહો, પાણીને જોઈને ગદગતિયા થાય હો ભાઈ. પાણીને જોઈને ગદગતિયા થાય એનું કારણ હું તમને કહું, જો હું તમને જરાક મારી એક ઝલક દેખાડું તો આ બાજુની સાઈડથી ફૂલ તડકો પડે ભાઈ. પહોંચી ગયા છે ભાઈ આપણે ફાઇનલી બોર્ડરે અને હમણાં આપણે એન્ટ્રી થશું જમ્મુની અંદર. આજે આખે આખી સામે જે દેખાય છે બોર્ડર છે અહીંયા કાંટો બાટો ને એ બધું ગાડીમાં થશે અને હમણાં હું પ્રોસેસ રહીએ કઈ રીતના કેટલા લે જાય તમને કહીશ. તો ભાઈ અહીંયા પહેલા છે ને આ કાંટો કરાવીને કાંટેથી તમારે સીધે સીધું આગળ નીકળી જવાનું છે. હવે વાંથી તમને કંઈક 30 રૂપિયા જેવી પહોંચ આપશે, પણ અત્યારે શું ભાવ છે એ જોઈ લઈએ હમણાં આપણે. ભાઈ અત્યારે 20 રૂપિયા છે, 20 રૂપિયાની તમને ભાવથી આપશે. જો આપણે અહીંયા પડી છે ને એવી પીળા કલરની નાનકડી, હે હા આગળ ટોલ નાકું આવશે.
આગળ ટોલ નાકું આગળ ટોલ નાકું આવશે.
લઈ અને થોડાક આગળ જો આ બ્રિજ આવશે ને એને પેલા આપણે અહીંયા ઊભી રાખી દઈએ ગાડી. 5 વાગ્યા છે અને આપણે અહીંયા ઊભી રાખવાનું કારણ એ છે કે સામે છે ને અહીંયા મોબાઈલના સ્ટોર છે, તો ત્યાંથી પેલા હવે આપણે સિમ કાર્ડ કઢાવશું, કારણ કે કાશ્મીરની અંદર ભાઈ આપણા સિમ કાર્ડ હાલશે નહીં. આપણે અહીંયાના સિમ કાર્ડ બધા બંધ થઈ ગયા છે, એટલે આપણે અહીંયાનું લોકલ કાર્ડ કઢાવવું પડે ભાઈ. આપણા કાર્ડ અહીંયા કઈ અંદર કામ નથી કરતા. તો કેટલા રૂપિયા લે અને કેવી રીતે પ્રોસેસ રહે, હાલો ફટાફટ દુકાને જઈએ અને જોઈએ.
મફત ના કરે.
સિમ કાર્ડની પ્રોસેસ થઈ ગઈ છે. ત્યાંથી 400 રૂપિયા લીધા છે એક સિમ કાર્ડના. અને મોસ્ટ ઓફલી ભાઈ તમે આમાં અંદર આવો તો જીઓનું સિમ કાર્ડ યુઝ કરવું, જેથી કરીને 5G network ગમે ત્યાં ફૂલ આવે છે. એના સિવાયના સિમ કાર્ડમાં આવે છે પણ થોડુંક ઓછું આવે છે. તો હવે આપણે આગળ વધ્યા, ટોલ નાકું છે અને હવે અત્યારે ઓલા કાર્ડમાં બધામાં છે ને આપણે ઓલું વયું ગયું છે ભાઈ નેટવર્ક, એટલે હવે ઓનલી ફોર અહીંયા જેકેમાં જે આપણે એક નવું કાર્ડ લીધું છે એ ચાલશે. અહીંયાથી આગળ આવીએ એટલે પાછો બીજો આ ટાઈપથી કાંટો આવશે, આને ક્રોસ કરી જવાનો.
ગાડીઓ ભાઈ છે કે ગાડીઓ કેમ છે? સાઈડ ભાઈ ઓલમોસ્ટ આપણે બધી ગાડી છ ટાયરમાં જોવા મળશે ને એનું કારણ છે પહાડી એરિયો. 6 વાગી ગયા છે ને જમ્મુની અંદર જેવા જ આપણે એન્ટ્રી થઈ ગયા છે ને એ ભેગું આપણે પેલા બાટલાનું યાદ આવ્યું, આપણે બાટલો અહીંયાથી પુરાવી લઈએ ગેસનો. તો જોઈએ અહીંયા નાનકડો આપણો 5 કિલોનો બાટલો છે, એનો શું લે છે. જે બાટલા છે ભાઈ, ચોટલા ને શણગારની બજાર, જૂના ઓલા શું કહેવાય પંખા ને આસનિયા ને. આપણે આમાં 1 જ કિલો હતો ને 2.5 કિલો આવ્યો, 280 રૂપિયા લીધા. થઈ ગયા છે ભાઈ બોટલ ભરાવીને આપણે અહીંયાથી આગળ હાલતા. અહીંયાથી ભાઈ જમ્મુ 90 કિલોમીટર બતાવે છે ને કટરા છે 138 કિલોમીટર બતાવે છે. આપણે આવશે ભારત પેટ્રોલિયમ, તો ખાલી સાઈડમાં જ આવશે પેટ્રોલિયમ. તો જાય છે આપણે ડીઝલ પુરાવા માટે. વ્યૂ જોવો ભાઈ કાશ્મીરની કેમ છે, એક નંબર લાગે ભાઈ. આપણે અહીંયાથી કરાવશું ડીઝલની ટાંકી ફૂલ, તો જોઈએ કેટલું આવે છે ને અહીંયા ભાવ છે 81, 81. 21,620નું આપણે 263 લીટર અહીંયાથી ફૂલ ટાંકીમાં આવ્યું છે. લીટર આપણે અહીંયાથી એમ કહી શકીએ કે આવી ગયું છે 263 લીટર. હા, 7:30 વાગી ગયા છે, બધી ગાડીઓએ ડીઝલની ટાંકી ફૂલ કરાવી લીધી છે. તો હાલો પેલા આપણે અત્યારે ભગવાનને મનાવી લઈએ. ભગવતીને યાદ કરી લીધી ભાઈ, દ્વારકાધીશને આપણે અગરબત્તી કરી લીધી છે. હાલો તો ભાઈ વધીએ આપણે અહીંયાથી ફાઇનલી આગળ હવે, અને જોઈએ આગળ આગળ કેવો નજારો અત્યારે આપણે જોવા મળે છે. 7 વાગ્યા છે ભાઈ અને અત્યારે જો તમે 39 ડિગ્રી બતાવે છે જમ્મુની અંદર, વિચાર કરો. 11 વાગ્યા છે અને હોટલ આવી છે ને અહીંયા ઊભી રહી ગઈ છે. રસ્તામાં હજી ડાયવર્ઝન ને એવું કામકાજ ને ઘણું બધું ચાલુ છે. તો જમી લઈએ અહીંયા. હજી આપણે અહીંયાથી ટૂંકમાં જમ્મુ એ થોડુંક છેટું છે, શ્રીનગર તો ઘણું બધું છેટું છે, એટલે પેલા જમી લે, રોટલા ખાઈ લે. હાલો તો ભાઈ જમવામાં એક શાક છે અને આ એક સલાડ જેવું છે, રોટલી છે અને પાણી છે, બાકી દહીં છાશ કે બીજું કંઈ છે નહીં. તો જમી લે. તો ભાઈ જે મળ્યું એ બધાએ ખાઈ લીધું છે અને આજના સફરને આપણે અહીંયા પૂરો કરીએ. અને હજી અહીંયાથી જમ્મુ ઘણું બધું છેટું છે, તો જોઈએ આપણે રાતમાં કેટલા કિલોમીટર કાપીએ અને પછી દિવસનું ક્યાંક કેવું એવું આવે. અને બાકી તો હજી શ્રીનગર એ ઘણું બધું છે, જમ્મુ અને પછી શ્રીનગરને હવે આખો પહાડી એરિયા છે. અને અત્યારે રસ્તાનું કામકાજ ચાલુ છે, એના હિસાબે આપણે બીજા રસ્તાથી આવીએ છીએ. જમ્મુવાળા એક્સપ્રેસ હાઈવેનું કામ ચાલુ છે. તો મળીએ આવતા વિડીયોમાં કાલે સવારે. બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, જય શ્રી રામ અને જય શ્રી કૃષ્ણ.